ભારતના બીજા પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રી તાશ્કંદ સંધિ કર્યાના કલાકો બાદ જ મૃત્યુ પામે છે. વિદેશની ધરતી પર ભારતીય પ્રધાનમંત્રીના શંકાસ્પદ મોતના કારણે દેશમાં હાહાકારની વચ્ચે કોંગ્રેસને નવા પ્રધાનમંત્રીની શોધ કરવાની હતી. કોંગ્રેસે નિર્ણય જાહેર કર્યો, ઓગણીસ જાન્યુઆરી ઓગણીસો છાસઠના રોજથી દેશના પ્રધાનમંત્રી હશે ઇન્દિરા ગાંધી. નામ જાહેર થતાં જ દેશના રાજકીય ઇતિહાસમાં એક નવું પાનું ઉમેરાયું અને દેશના પહેલા મહિલા પ્રધાનમંત્રીનો તાજ ઇન્દિરાના શિરે હતો. હવે ઇન્દિરા ગાંધી દેશમાં સ્વદેશી પરમાણુ બોમ્બથી માંડી બેંક સેવા અને હરિત ક્રાંતિનો ઇતિહાસ રચવાના હતા. સ્વદેશી સવારના વધુ એક એપિસોડની શરૂઆત પહેલા સ્વમાનની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. આપ જોઈ રહ્યા છો સ્વમાન. નબળા અને કહ્યાગરા પ્રધાનમંત્રી સમજી કોંગ્રેસ સિન્ડિકેટે ઇન્દિરા ગાંધીને પ્રધાનમંત્રી નક્કી કર્યા, પણ હવે ઇન્દિરા ગાંધી સ્વતંત્ર રીતે કામ કરી રહ્યા હતા. દેશને પાટા પર રાખવાની જવાબદારી સાથે હવે ઇન્દિરા ગાંધીને કોંગ્રેસના આંતરિક વિવાદ સાથે પણ બાત ભીડવાની હતી. વર્ષ ઓગણીસો ઓગણસિત્તેરમાં ઇન્દિરા ગાંધીએ બેંકનું રાષ્ટ્રીયકરણ કર્યું, જેથી ગામે ગામ અને ખેડૂતોથી લઈ વેપારીઓ સુધી સરળ બેન્કિંગ સર્વિસ પહોંચે. બેંકના રાષ્ટ્રીયકરણના કારણે વિદેશી અને ખાનગી પૂંજી પરની નિર્ભરતા ઘટવાની હતી, માટે તેને પણ સ્વદેશી તરફના એક પગલાં તરીકે આપણે જોઈ શકીએ. અને વર્ષ ઓગણીસો સિત્તેર આવતા આવતા ભારત અનાજ આયાતના બદલે અનાજ નિકાસ તરફ આગળ વધી રહ્યો હતો. કારણ હતું લાલ બહાદુર શાસ્ત્રીએ રોપેલા હરિત ક્રાંતિના બીજ અને તેને વિકસિત કરવાની ઇન્દિરા ગાંધીની યોજનાઓ, જેમ સારી ગુણવત્તાનું બિયારણ, પિયતની યોજનાઓ અને હવે ખાતર પરની સબસિડી ખેડૂતોને મળે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું અને ખાતરની સબસિડી અને પિયતના પાણીથી ખેડૂતો પગભર થવા લાગ્યા, દેશ પણ આત્મનિર્ભર થવા લાગશે. તે પ્રકારે દેશ આયાતના બદલે અનાજ નિકાસ કરી રહ્યો હતો. આમ ભારત સાથે ખેડૂતો પણ આત્મનિર્ભર થઈ ગયા હતા. આથી આગળ વધી ઇન્દિરા ગાંધી વર્ષ ઓગણીસો એકોતેરમાં ફોરેન એક્સચેન્જ રેગ્યુલેશન એક્ટ એટલે કે ફેરા લાવ્યા અને વિદેશી કંપનીઓને ભારતમાં શેર હોલ્ડિંગ ચાલીસ ટકા સુધી મર્યાદિત કરી દેવામાં આવ્યું, જેના કારણે આઈબીએમ, કોકાકોલા જેવી કંપનીઓએ ભારત છોડવું પડ્યું અથવા ભારતીયોને ભાગીદાર તરીકે રાખવા પડ્યા, જેથી સ્વદેશીના વિચારોને વધુ બળ મળ્યું અને સ્વદેશીનો વિચાર પ્રબળ બન્યો. વર્ષ ઓગણીસો સિત્તેરથી ઓગણીસો તોતેર દરમિયાન તેલ કંપનીઓ અને કોલસાની ખાણ ઉદ્યોગો સહિત પીએસયુનું રાષ્ટ્રીયકરણ કરી સરકારી નિયંત્રણ વધારી દીધું અને હવે વિશ્વની સૌથી મોટી હથિયારની સિદ્ધિ તરીકે ઓળખાતા ભયાનક હથિયાર પરમાણુ બોમ્બનો નંબર હતો. અઢાર મે ઓગણીસો ચિમ્મોતેરનો આ સમય હતો અને રાજસ્થાનનું પોખરણ સ્થળ હતું. વિશ્વની મહાસત્તા સહિત અનેક દેશના વિરોધ વચ્ચે ભારતનું ઓપરેશન સ્માઇલિંગ બુદ્ધા સફળતાપૂર્વક પાર પડ્યું અને ભારત બની ગયું પરમાણુ હથિયાર ધરાવતો દેશ. વિશ્વ ચોંકી ઉઠ્યું હતું, કારણ કે ભારત પાસે હવે વિશ્વની અંદર સર્વશ્રેષ્ઠ કહેવાતું પરમાણુ હથિયાર સ્વદેશી હતું. સ્વદેશી વૈજ્ઞાનિક ક્ષમતા અને આત્મનિર્ભરતાનું આ સૌથી મોટું ઉદાહરણ હતું જે ઇન્દિરા ગાંધીના શાસનમાં સામે આવ્યું હતું. પશ્ચિમી દેશોની આલોચના વચ્ચે હવે વિશ્વના ફલક પર પરમાણુ બોમ્બના કારણે ભારત એક મજબૂત સ્વદેશી ઉત્પાદમાં આગળ વધતો દેશ બની ગયો હતો. દેશને સ્વદેશી અને આત્મનિર્ભર બનાવતા પગલાના ઇતિહાસ સાથે જ ઇન્દિરા ગાંધીએ દેશ પર પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ ઇમરજન્સી લાદી અને રાજકીય ઇતિહાસનો સૌથી મોટો કિસ્સો કાળા અક્ષરે ઇતિહાસમાં નોંધાયો. સત્તાથી વર્ષ ઓગણીસો સત્યોતેરમાં ઇન્દિરાની ઇમરજન્સીના કારણે દેશ નારાજ હતો અને ચૂંટણી હારતા ઇન્દિરા સત્તાથી બેદખલ થયા. સત્તા ગઈ, સૌપ્રથમ બિન કોંગ્રેસી જનતા પાર્ટીની સરકાર આ દેશમાં આવી. ગાંધીવાદી નેતા મોરારજી દેસાઈ ચોવીસ માર્ચ ઓગણીસો સત્યોતેરના રોજ દેશના નવા પ્રધાનમંત્રી બન્યા અને હવે મોરારજી દેસાઈના શિરે દેશને આત્મનિર્ભર બનાવવાની જવાબદારી હતી. આગામી પાંચમા એપિસોડમાં વાત કરીશું દેશના ચોથા પ્રધાનમંત્રી મોરારજી દેસાઈની સ્વદેશી સવારની આ સિરીઝમાં. આ માટે સ્વમાનની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ આવ્યો છે તો મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.